Friends, welcome to Meaning in Gujarati channel. Fusion. Fusion શબ્દનો અર્થ એકીકરણ, જોડાણ, મિશ્રણ, ઓગાળવું, ઓગળવું તે, અણુકેન્દ્રનું એકત્ર મિલન કે સંયોગ થઈને શક્તિ છૂટી થવા સાથે ભારે થવું તે, સંયોજન કે એકીકરણ થાય છે. ફ્યુઝન શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Brass is formed by the fusion of copper and zinc. અર્થાત પિત્તળ એ તાંબા અને ઝિંકના સંયોજન દ્વારા રચાય છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Spring dosa is a fusion of South Indian and Chinese food. એટલે કે સ્પ્રિંગ ઢોસા એ દક્ષિણ ભારતીય અને ચાઇનીઝ ફૂડનું મિશ્રણ છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.